ચલો ફટાફટ સફાઈ કરો.
Hello guys, good morning, welcome back to my channel, જેનું નામ છે Lalit and Tanu family vlog. તો આપ સૌનું સ્વાગત છે મારી ચેનલમાં. આપ સૌને મારા સવાર સવારના જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય માતાજીને હર હર મહાદેવ. તો આપ સૌનું સ્વાગત છે મારા એક નવા બ્લોગમાં. તો વિડીયોમાં બન્યા રહો આગળ. તો અહીંયા મારા પિંચુભાઈ રેડી થઈ ગયા છે, ખાલી માથું ઓળવાનું બાકી છે એમને અને દફતર ભરે છે એમના ટાઈમ ટેબલ પ્રમાણે. ગુડ મોર્નિંગ બેટા.
Good morning.
ટ્યુશનમાં શીખવાડ્યું તું અસાઇનમેન્ટ?
હા.
બધું આવડે?
હો.
હેલું હે કે અઘરું?
હેલું.
હેલું તો તો પહેલો નંબર આવશે ને. તો પિંચુ અમારો હોશિયાર છે ભણવામાં, એટલે એનું તો કંઈ ટેન્શન છે નહીં. એક અમારા અંશુભાઈનું ટેન્શન
છે.
અને આ છે એમનો નાસ્તો આજનો. રોટલી વઘારી છે અને મમરા થોડા લઈ ગયા છે. શાક રોટલી ખાઈ ખાઈને કંટાળી ગયા ને બેટા?
હા.
શેનું લીધું કર્યું હાથમાં?
ઝૂલીનું.
ઝૂલી એટલે?
ના હોય ને તો પૈસા આલવાના.
પૈસા તો તમે કમાવા જાઓ હો તો પૈસા આપશો?
પૈસા ના હોય તો ધીબો મારવાનો.
દીબો મારા ને એવું ના રમાય.
ના.
ના, જોરથી વાગી જાય એવું ના રમવાનું. ચોકલેટનું અમે નાના હતા એટલે શું કરતા, ઝૂલી ના હોય ને એટલે ચોકલેટ આલ દેવાની.
પણ
શું આલવાનું?
ચોકલેટ તો પૈસા આલ તો હું આલું.
તો તાર ઝૂલી બંધાઈ હોય ને તો લીટું રાખવાનું જ, ભૂલવાનું ના.
હા, એટલે તમે લીટું કરી તાણે.
હા, બસ. તો પિંસુ ગયા સ્કૂલે. તો ગાઈઝ, આજે અમારે સફાઈ અભિયાન ચાલુ કર્યું છે, કેમ કે ચોમાસાનું બહુ બધું ઉગી ગયું હતું અહીંયા અને સાપ પણ આવી ગયા જાય છે ઘરમાં. એટલે આજે આ પાછળનો અમારો જે વિસ્તાર છે ઘરના પાછળનો, એ બધો સાફ સફાઈ થાય છે. Lalit કરે છે, કેમ કે મને તો જીવડા કરડે એટલે એલર્જી છે.
તને તો જબરી એલર્જી હે. જીવડા કોઈ કરતા નહીં, જોર આવે એમ કે.
ના, હું ઘરનું કામ કરું, તમે આ કરી દો, કમ્પ્લીટ કરી દો બધું, પછી હું આવું જોવા કેવું કર્યું. બરોબર, નિરીક્ષણ કરવા આવું હું.
ઓકે.
હા, વાટતે સારું આવડે હો તમને. ઘઉં વાટવા જતા હોય તો, હે ઘઉં બાજરી વાટવા જતા હોય તો.
હવે ચાલુ કરવું છે.
હા, તો Lalit પાછળ જે કચરો અમારો ઉગ્યો છે એ સાફ કરે છે. એટલી વાર હું કપડાં વાળી દઈશ, કેમ કે કાલે રાત્રે વાળ્યા નહોતા, લેટ થઈ ગયું હતું બહુ. તો પહેલાં આ વાળી દઉં, પછી બીજા બધા ઘરના આપણે કામ થશે. રૂમાલ બાંધવો હોય માથે?
ચલો ફટાફટ સફાઈ કરો.
થઈ તો ગઈ, હવે કેટલી સફાઈ કરવાની?
જો સરસ મજાનું મેં સાફ કરી દીધું.
આ બધું મેં કરી જોયું, તમે ખાલી કલર કર્યો.
એ હવે રહેવા દે, ખાલી બોગરો લઈને આવીએ જુઠ્ઠી.
તો આ મેં જ કરી.
આ બધું મેં કાપ્યું, એ ખાલી બોગરો લઈને આવી, એમાં શ્રેય લઈ લીધો.
તો સાફ સફાઈ થઈ ગઈ છે ને કચરો આપણે બાળી દીધો છે. તો આજનું આ સફાઈ અભિયાન આપણું પૂરું થયું.
તો મિત્રો દેખો, જોરદાર પવન સાથે વરસાદ આવી રહ્યો છે પાલનપુરમાં. સરસ મજાનું વાતાવરણ ઠંડુ ઠંડુ થઈ ગયું છે. તો દેખો મિત્રો, વરસાદ તો અમારે જોરદાર ચાલુ છે, રહેતો નથી. આ ચાલુ વરસાદમાં વિડીયો બનાવવા આવ્યો. અને ક્યાં ક્યાં વરસાદ પડ્યો કોમેન્ટમાં જરૂરથી લખજો. અમારે પાલનપુરમાં તો પડ્યો હે, તો તમારે વરસાદ આવ્યો કે ના આવ્યો એ કોમેન્ટમાં લખજો.
તો ગાઈઝ, ઘણા દિવસથી બહુ ખતરનાક લેવલની ગરમી પડતી હતી અને આજે વરસાદ આવ્યો છે એટલે વાતાવરણ બહુ સરસ મજાનું થઈ ગયું છે અને જોરદાર ગાજે છે, એટલે હજુ વધારે વરસાદ આવશે એવું લાગે છે. આવ્યો છે તો સારું છે, કેમ કે બહુ જ ગરમી પડતી હતી એટલે વાતાવરણ થોડી ઠંડક થઈ જાય, થોડું જીવન જીવવાની મજા આવે, ખેડૂતોને મજા આવશે બચારાને, કેમ કે બહુ ગરમી હતી આટલા દિવસથી. અને તમે અમારો વિડીયો ક્યાંથી જોવો છો એ કમેન્ટ જરૂરથી કરજો અને તમારા શહેરમાં વરસાદ છે કે નહીં એ પણ જણાવજો અમને. તો ગાઈસ, સાંજની ચા બની ગઈ છે અને ચા આપણે પીવા બેસી ગયા છે. આમ તો ભજીયા બનાવવાની ઈચ્છા હતી, પણ તીખું તીખું ખાવાની ઈચ્છા હતી, તો પાપડી અને ગાંઠિયા લાવી દીધા છે તીખા તીખા. તો આવી જાઓ તમે પણ ચા પીવા માટે. પણ નંબર મેં લખ્યા તો શું થઈ જાય એમ?
ના, મારે નહીં લખવા દે.
કોણ બોલશે તને? તો છોકરાને ચિત્ર દોરીને હાલે એમ તો નંબરે મને નહીં લખવા દે, એમ કે હું લખું. બેન બોલશે એમ?
ના, મારે નહીં લખવા દે.
તો પછી કેમ એમ કરે? તો અસાઇનમેન્ટમાંથી આજે એમને હોમવર્ક આપી છે. સ્કૂલથી આવીને ચા નાસ્તો કરી અને પછી લેસન કરવા બેસી ગયા. ટ્યુશનનું કે સ્કૂલનું બેટા?
આ ટ્યુશન.
ટ્યુશનનું હે, બરાબર. ક્યાં ગયા હતા? બજાર નતા ગયા? ગાઈઝ, આપણે હવે સાંજનું જમવાનું બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. શું બનાવશું સાહેબ રસોઈ?
જે બનાવો બનાવી દો.
જે બનાવું બનાવું, પણ પછી બનાવે ને એટલે પછી એ લોકોના ચાલુ થઈ જાય નાટક. સલાડ લઈને આવી ને એટલે આપણે સલાડ બનાવશું. રોટલી અને સલાડ ચાલશે ને છોકરાઓ?
ના
હા, બીટ કાપીને આલું, કાકડી કાપીને આલું, રોટલી. તારા પપ્પા કઈ શાક લાયા નહીં તો દાળ બનાવી, તો દાળ ભાત કરવા છે?
ના ના,
તો શું કરવાનું?
બીજું કોક કર.
બીજું કોક વિચારીએ. તો ગાઈસ, ફાઇનલી પછી બનાવ્યા તો આપણે ડુંગળી બટાકાનું શાક અને રોટલી, અને ત્રણેય જણા જમવા પણ બેસી ગયા.
તો ગાઈઝ, બધાએ જમી લીધું છે અને ઘરનું કામ પણ આપણે પતી ગયું છે અને અમે બેસી ગયા છે અંદરના રૂમમાં, કેમ કે Lalit બહાર ફિલ્મ જુએ છે. એટલે આજે અમારા પિંચુભાઈને હતું આ પ્રિન્ટનું કામ, તો આ છાપકામ આપણે કર્યું છે, આ ભીંડાની છાપ પાડી છે. તો બસ આજના વિડીયોમાં આટલું. મળે પછી નેક્સ્ટ વિડીયોમાં. તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બેલ આઇકન દબાવવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળતી રહે. Bye, good night.